નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું 18મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમે જો કોર્સ વિશેની કોઈ ઇન્ફોર્મેશન જોઈતી હોય, ઓફર વિશેની કોઈ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો આપણા હેલ્પલાઇન નંબરો છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો, વોટ્સએપમાં મેસેજ કરી શકો છો અથવા તો ફોન પણ કરી શકો છો. ઓકે, ફોન માટે આ નંબર યુઝ કરજો અને વોટ્સએપ મેસેજ માટે આ નંબરનો યુઝ કરજો, 94. ક્લિયર? સૌથી પહેલા હું ડેઇલી 10થી 12 વન લાઇનર ક્વેશ્ચન આજે તમારા માટે લાવ્યો છું, જે MCQ સ્વરૂપે હવે આપણે આપવાના શરૂ કરીએ છીએ. પહેલા આપણે માત્ર પ્રશ્નોને જવાબ એટલું ડિસ્કસ કરતા હતા, પણ આપ સૌને વિનંતીથી છે અત્યારે આપણે MCQમાં ઓપ્શન આપવાનો પણ શરૂ કર્યા છે અને MCQ સ્વરૂપે જ આપણે જોઈએ છીએ વન લાઇનર ક્વેશ્ચન. આ એવા ક્વેશ્ચન હોય છે કે જેમાં બહુ વધારે પડતી માહિતી સાથે ચર્ચા નથી કરતા આપણે. જેમ કે આ સૌથી પહેલો ક્વેશ્ચન છે કે વિત્તીય જાગૃતતા દિવસ, ઓકે, જેને કહેવાય ફાઇનાન્શિયલ અવેરનેસ ડે, ઓકે, આને કઈ તારીખે ઉજવાયેલો છે? આ 14 ઓગસ્ટે ઉજવાયેલો છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. એવી જ રીતે બીજો પ્રશ્ન એવો છે કે ગણેશ ઉત્સવ છે એને કયા રાજ્યએ પોતાનો રાજ્ય ઉત્સવ જાહેર કર્યો છે? મહારાષ્ટ્રની સરકાર છે એમણે ગણેશ ઉત્સવને પોતાનો રાજ્ય ઉત્સવ જાહેર કર્યો છે, તો આન્સર આવશે મહારાષ્ટ્ર, ઓપ્શન બી. એવી જ રીતે ઇન્ફોસિસ છે એને વર્સેટ ગ્રુપ છે એની કેટલા ટકા ભાગીદારી અધિગ્રહણ કર્યું છે? ઇન્ફોસિસ છે એણે 75% ભાગીદારી લીધી છે આમાં વર્સેટ ગ્રુપની અંદર, તો આન્સર આવશે 75%. ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન તમારી સામે છે કે હાલમાં જ કઈ અંતરિક્ષ એજન્સી છે જે 2030 સુધીમાં ચંદ્ર પર પરમાણુ રિએક્ટર સ્થાપવાની યોજના બનાવી રહી છે? જો અગાઉ આપણે આ પ્રશ્નની ચર્ચા કરી હતી, પણ એમાં વર્ષ પણ મેન્શન નહોતું. ઓકે, માત્ર એમાં એટલું આપણે ચર્ચા કરી હતી કે ભાઈ કયો દેશ છે કે ચંદ્ર ઉપર પરમાણુ રિએક્ટર બનાવવાની યોજના કરી રહ્યો છે, એમાં આપણે નામ લીધું હતું અમેરિકાનું યુએસએ. ક્લિયર? હવે અહીંયા અંતરિક્ષ એજન્સીનું નામ પણ આવી ગયું છે, નાસા. અને કયા વર્ષ સુધીનો ટાર્ગેટ રાખ્યો છે? તો કે 2030 સુધીમાં બનાવી નાખવાનું છે. ક્લિયર? તો આવનારા 5 વર્ષની અંદર અંતરિક્ષમાં પણ તમને પરમાણુ રિએક્ટરો જોવા મળશે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 1 લાખ કરોડ રૂપિયાની રોજગાર યોજના શરૂ કરવામાં આવી છે. આનું નામ શું છે? હવે જો આના ઓપ્શન ખાસ ધ્યાન રાખજો, કેમ કે આ જે છે બરાબર, આમાં જે ઓપ્શન આપ્યા છે ને મેં ખૂબ જ સમજી વિચારીને આપ્યા છે, કેમ કે એકેય એવી યોજના નથી કે જે જૂની હોય, બરાબર, બધા જ નવા નામ તમને લાગશે. ઓકે, અને આ યોજનાનું નામ છે વિકસિત ભારત યોજના. ઓકે, આ તમે ક્યાંય નામ જ નહીં સાંભળ્યા હોય, મારી રીતે બનાવેલા છે. ઓકે, તો વિકસિત ભારત રોજગાર યોજના આ સાચું નામ છે, બરાબર. એ યોજનાનું 1 લાખ કરોડ રૂપિયાની રોજગાર યોજના નરેન્દ્રભાઈ મોદીએ એનાઉન્સ કરી છે. વંતારા, ઓકે, આ તમને કયા જિલ્લામાં આવેલો છે યાદ હોવું જોઈએ, વંતારા. ઓકે, ત્યાં માદા હાથી જેનું નામ છે માધુરી, એના રેસ્ક્યુ સેન્ટર બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. તો આ વંતારા છે, બરાબર, એમણે ઓકે કોલ્હાપુર છે, કોલ્હાપુરમાં આ રેસ્ક્યુ સેન્ટર બનાવવાની જાહેરાત કરી છે હાથી માટે. ક્લિયર? સો આ એક કંપનીનું નામ છે. ઓકે, એ યાદ રાખીશું. હાલમાં જ 11 ગિલી 04 ગ્રહો છે એને સફળતાપૂર્વક લોન્ચ કરનાર દેશનું નામ જણાવો. ચીને લોન્ચ કર્યા છે. એના પછીનો પ્રશ્ન, ભારતીય મહિલા જીસીસી ઇન્ડિયા ટ્રેડ કમિશનર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો જીનત કુરેશીની નિયુક્તિ થઈ છે. આન્સર આવશે જીનત કુરેશી. હાલમાં જ કયા રાજ્યમાં શિક્ષા મંત્રી રામદાસ સોરેનનું નિધન થઈ ગયું છે? તો રામદાસ સોરેન એ ઝારખંડના શિક્ષા મંત્રી હતા, હાલમાં એમનું નિધન થઈ ગયું છે. ઓકે, મણિપુરના રાજ્યપાલનું પણ નિધન થઈ ગયું છે, એ ક્વેશ્ચન પણ આપણે જોશું. ઓકે, અત્યારે બીજા અગત્યના વન ક્વેશ્ચન હજી બાકી છે. તેમાં હાલમાં જ ભારતે કેટલા ગીગાવોટની સૌર ઉર્જાનો લક્ષ્યાંક હાંસલ કર્યો છે? તો 100 ગીગાવોટની ઉર્જાનો લક્ષ્યાંક ભારતે હાંસલ કરી લીધો છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા જેપી સેનાનીઓ છે એનું પેન્શન ડબલ કરવામાં આવેલું છે? તો બિહારની સરકારે જેપી સેનાનીઓ જે છે એનું પેન્શન ડબલ કરેલું છે. લાસ્ટ ક્વેશ્ચન છે, યાન્તાઈ પેંગલાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ એમને પ્રિક્સ વર્સટાઇલ પુરસ્કાર 2025 છે એ આપવામાં આવ્યો છે. આ કયા દેશ સાથે સંકળાયેલું છે? આ એરપોર્ટ છે ચીન સાથે સંકળાયેલું છે. આન્સર આવશે ચીન. તો અહીંયા લગભગ 12 જેટલા વન લાઇનર ક્વેશ્ચન આપણે આજે સ્ટડી કર્યા MCQ ની અંદર. ઓકે, હવે 7 જેટલા ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન જોશું, એમાં પણ ઘણી બધી માહિતી મળી છે. એપ્રોક્સ 19 થી 20 ક્વેશ્ચન આપણે સ્ટડી કરશું. ઓકે, સૌથી પહેલો છે મિશન સુદર્શન ચક્ર. આ કેટલા વર્ષની રાષ્ટ્રીય સુરક્ષા યોજના છે? 10 વર્ષ માટેની રાષ્ટ્રીય સુરક્ષા યોજના છે. આન્સર આવશે ઓપ્શન એ, 10 વર્ષ. તો આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 15 ઓગસ્ટના રોજ દિલ્હીના લાલ કિલ્લા ઉપરથી જાહેરાત કરી હતી મિશન સુદર્શન ચક્ર અંગે. ઓકે, દિલ્હીના લાલ કિલ્લા ઉપરથી જાહેરાત કરી, 10 વર્ષ માટેની રાષ્ટ્રીય સુરક્ષા યોજના છે સુદર્શન ચક્ર. સુદર્શન ચક્ર તમને બધાને ખબર હોય તો ભગવાન વિષ્ણુનું પ્રતીક પણ છે, જે સુરક્ષા અને શક્તિનું પ્રતીક છે. ઉદ્દેશ શું છે? દેશના મહત્વપૂર્ણ સૈન્ય અને અસૈન્ય સ્થળો છે ત્યાં સુરક્ષા કવચ એટલે કે defence system. Okay, defence system જે આપણે આકાશ એર ડિફેન્સ સિસ્ટમ આપણે યુઝ કરી હતી પાકિસ્તાન વિરુદ્ધ જે યુદ્ધ થયું હતું એમાં. ઓકે, આ ઉપરાંત રશિયાની S-400 missile defence system use કરી હતી. તો આખું જે છે આ મિશન સુદર્શન ચક્ર એ ડિફેન્સ સિસ્ટમ સાથે સંકળાયેલું છે. આધુનિક ટેકનોલોજી સાથે આધુનિક સુરક્ષા પ્રણાલી વિકસિત કરવાનો આપણો લક્ષ્યાંક છે આવનારા 10 વર્ષ માટે. ક્લિયર? વિશેષતા શું છે? તો કે સંપૂર્ણ રિસર્ચ, ડેવલપમેન્ટ, મેન્યુફેક્ચરિંગ છે આ ભારતમાં જ થશે. મેક ઇન ઇન્ડિયા ઇનિશિયેટિવ છે, બધું જ ભારતમાં બનવું જોઈએ. તો કે cyber security, drone technology, AI આધારિત સર્વેલન્સ, આ બધી ટેકનોલોજીનો આની અંદર સમાવેશ થશે. ક્લિયર? તો અગત્યનો મુદ્દો છે GPSC માટે પણ અથવા તો કોઈ પણ પરીક્ષા હોય, upsc હોય, રેલવે હોય, એસએસસી હોય, દરેક પરીક્ષા માટે આ ઉપયોગી છે.
કયા રાજ્યના રાજ્યપાલ લા ગણેશનનું નિધન થઈ ગયું છે? લાસ્ટમાં જ્યારે નિધન થયું એ વખતે મણિપુરના નહીં, નાગાલેન્ડના રાજ્યપાલ હતા, તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ નાગાલેન્ડના રાજ્યપાલ હતા લા ગણેશન, એમનું નિધન થઈ ગયું છે. નાગાલેન્ડ ઉપરાંત તે મણિપુરના પણ ગવર્નર રહી ચુક્યા છે. ઓકે, અને આ ઉપરાંત મણિપુર ઉપરાંત બીજા કયા રાજ્યના ગવર્નર રહી ચુક્યા છે? તો કે વેસ્ટ બેંગોલ. મણિપુર અને વેસ્ટ બેંગોલ બંનેના ગવર્નર તરીકે એમણે સેવા આપેલી છે. ક્લિયર? તો એ આપણે યાદ રાખીશું. એના પછીનો ક્વેશ્ચન છે, ભારતના 89માં ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યું છે? તો ભારતના 89માં ગ્રાન્ડ માસ્ટર બન્યા છે, એનું નામ છે એસ રોહિત કૃષ્ણા. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ એસ રોહિત કૃષ્ણા છે, ઓકે, એ ભારતના 89માં ગ્રાન્ડ માસ્ટર બન્યા છે, તમિલનાડુ રાજ્યના છે. ઓકે, અને એમની પહેલા બન્યા હતા 88માં ગ્રાન્ડ માસ્ટર, એમનું નામ છે દિવ્યા દેશમુખ, એ મહારાષ્ટ્રના છે. ઓકે, અને દિવ્યા દેશમુખની વાત કરું તો એ ગ્રાન્ડ માસ્ટર બનનારી ચોથી ભારતીય મહિલા છે. સૌથી પહેલી મહિલા કે જેમણે ગ્રાન્ડ માસ્ટરની ઉપાધિ મેળવી હોય, ઓકે, એ છે કોનેરુ હમ્પી. ઓકે, ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મેળવવું હોય તો તમારે ચેસમાં કેટલો સ્કોર મેળવવો પડે? તો કે 2500નો સ્કોર હાંસિલ કરવો પડે. અને સૌથી પહેલા ભારતના એવા ગ્રાન્ડ માસ્ટર, એમનું નામ છે વિશ્વનાથ આનંદ. ઓકે, અને એક બીજું પણ ટાઇટલ હોય છે મહિલા ગ્રાન્ડ માસ્ટરનું, વુમન ગ્રાન્ડ માસ્ટર કહેવાય. ઓકે, એ ટાઇટલ છે એ મેળવવા માટે કેટલો સ્કોર જોઈએ? તો કે 2300નો સ્કોર જોઈએ. અને આ ટાઇટલ મેળવનારા સૌથી પહેલા ભારતીય મહિલા, આમાં મહિલા જ હશે કેમ કે આમાં બધી મહિલાઓ જ હોય, વુમન ગ્રાન્ડ માસ્ટર હોય એટલે એમાં બધી મહિલાઓ છે. તો એવા સૌથી પહેલા ભારતીય મહિલા, ઓકે, એમનું નામ છે એસ વિજયા લક્ષ્મી. ઓકે, તો એમને પણ યાદ રાખીશું. ઓગસ્ટ 2025 દરમિયાન કુલ કેટલા વ્યક્તિ છે અને શૌર્ય ચક્ર પુરસ્કાર આપ્યો છે? શૌર્ય ચક્ર કુલ 8 વ્યક્તિને મળ્યો છે. કીર્તિ ચક્ર છે એ 4 વ્યક્તિને મળ્યો છે. ઓકે, અને બીજો આવે છે વીર ચક્ર પુરસ્કાર. ઓકે, હવે આ જે છે શૌર્ય ચક્ર અને કીર્તિ ચક્ર, આ બે શાંતિ સમય અપાય છે. ઓકે, અને વીર ચક્ર છે એ યુદ્ધ સમય માટે આપવામાં આવતો પુરસ્કાર છે. તો વીર ચક્ર કુલ આ વખતે 13 લોકોને મળ્યા છે. ક્લિયર? તો બધી વાર્તાઓ કરીએ એ પહેલા થોડું ઘણું જાણી લઈએ. સૌથી પહેલા તો શાંતિ સમયનો સર્વોચ્ચ પુરસ્કાર, સર્વોચ્ચ વીરતા પુરસ્કાર શાંતિ સમય માટે એ છે અશોક ચક્ર. એના પછી બીજા ક્રમે કીર્તિ ચક્ર, ત્રીજા ક્રમે શૌર્ય ચક્ર. અશોક ચક્ર 2025 માટે કોઈને નથી આપ્યો. કીર્તિ ચક્ર 4 વ્યક્તિને મળ્યો છે અને શૌર્ય ચક્ર કુલ 8 વ્યક્તિને મળ્યો છે. હવે આપણે શૌર્ય ચક્રના નામ અત્યારે યાદ રાખવાનું માટે હું ફોર્સ નથી કરતો તમને, છતાંય તમારે ગૂગલ કરવું હોય તો કરી શકો છો. ઓકે, કીર્તિ ચક્રના નામ યાદ રાખીને જશું, જેમ કે લાલરી નામમાં સાયલો, ઓકે, પછી છે શશાંક તિવારી, મીનાક્ષી સુંદરમ અને પ્રવીણ પ્રભાકર ઝાંઝે. એમને એક જ વ્યક્તિ છે કે જેમને મરણોત્તર મળ્યો છે કીર્તિચક્ર, તો એમનું નામ પૂછી શકે તમને, અને બાકી આ ચારે ચારના નામ તમારે યાદ રાખવાના છે. કીર્તિચક્ર વિજેતાના નામ પૂછી શકે પરીક્ષાની અંદર. ઓકે, કુલ કેટલા વ્યક્તિને વીરચક્ર પુરસ્કાર મળ્યો છે? તો ટોટલ 13 વ્યક્તિને મળ્યો છે, 4 આર્મીના છે અને બાકીના જે 9 છે એ વાયુસેનાના છે. ક્લિયર? તો આર્મીના ટોટલ 4, વાયુસેનાના 9, એમ ટોટલ કેટલા વ્યક્તિને મળ્યો છે? તો કે 13 વ્યક્તિને વીરચક્ર પુરસ્કાર મળ્યો છે. ઓકે, હવે આ વીરચક્ર પુરસ્કાર છે, બરાબર, એ યુદ્ધ સમય માટે આપવામાં આવતો વીરતા પુરસ્કાર છે. તો યુદ્ધ સમયનો સર, અહીંયા શાંતિ નહીં, યુદ્ધ આવશે બધામાં. યુદ્ધ સમયનો સર્વોચ્ચ વીરતા પુરસ્કાર છે, એનું નામ છે પરમવીર ચક્ર. ઓકે, બીજો ક્રમ આવે છે મહાવીર ચક્રનો યુદ્ધ સમય માટે, અને ત્રીજો ક્રમ આવે છે વીર ચક્રનો. તો 2025 માટે ના તો કોઈને પરમવીર ચક્ર આપ્યો છે, ના તો કોઈને મહાવીર ચક્ર આપ્યો છે. વીર ચક્ર આપ્યો છે કેમ કે પાકિસ્તાન સાથે યુદ્ધમાં ઘણા લોકોએ અગત્યની ભૂમિકા ભજવી હતી. તેમાં આર્મીમાંથી કોશાંક લાંબા, પછી સુશીલ બિસ્ટ, સતીશ કુમાર અને સુનિલ કુમાર, આ ચારેય વ્યક્તિને છે વીર ચક્ર પુરસ્કાર મળ્યો છે. વાયુસેનામાંથી ઘણાને મળ્યો છે, રણજીતસિંહ સિદ્ધુ, પછી મનીષ અરોરા, અનિમેશ પટણી, કુલ કલરા, જોઈ ચંદ્રા, સાર્થક કુમાર, સિદ્ધાર્થસિંહ, રિઝવાન મલિક, આર્શવીરસિંહ ઠાકુર, આ બધાને મળ્યો છે. એક વખત નામ ખાલી નજર ફેરવી લેવાના. રેર કેસમાં એવું પૂછે કે ભાઈ કોને વીરતા પુરસ્કાર આમાંથી મળેલો છે, કોને નથી મળેલો. ઓકે, તો એ માટે થઈને એક વખત નામ ઉપર નજર ફેરવાની. યુદ્ધ સમયના અગત્યના છે કેમ કે આ માત્ર કોઈ એવી કન્ડિશન હોય કે જ્યારે યુદ્ધ થયું હોય એ સમયે જ જાહેર કરવામાં આવતા હોય છે, કાં તો યુદ્ધ જેવી સ્થિતિ હોય તો એ સમય દરમિયાન જાહેર કરવામાં આવે છે. તો હમણાં જ લેટેસ્ટ ઓપરેશન સિંદૂર થયું હતું, તો એ સ્થિતિમાં પહલગામ અટેક ને એ બધી સ્થિતિ હતી, તો એ ગાળામાં આ જે એને અનુલક્ષીને આ બધા પુરસ્કારો જાહેર થયા છે. તો આ વીરતા પુરસ્કાર છે, બરાબર, વીર ચક્ર હું બધા જ યાદ રાખવા માટે હું તમને સજેસ્ટ કરું છું. ક્લિયર? કયા ટેલિસ્કોપની મદદથી વૈજ્ઞાનિકોએ નવું સૌર મંડળ શોધી કાઢ્યું છે? તો જેમ્સ વેબ ટેલિસ્કોપ અને આટાકામા લાર્જ મિલીમીટર ટેલિસ્કોપ, આ બંનેની મદદથી શોધાયેલો છે નવું સૌર્યમંડળ. આ ઓપ્શન સી આપણો જવાબ બનશે. તો બંને ટેલિસ્કોપ છે મળીને આ શોધ્યું છે આટાકામા લાર્જ મિલીમીટર એરે ટેલિસ્કોપ અને જેમ્સ વેબ ટેલિસ્કોપ. આ જે ટેલિસ્કોપ છે ચીલીમાં આવેલું છે અને જેમ્સ વેબ ટેલિસ્કોપ છે 2021માં નાસાએ લોન્ચ કરેલું ટેલિસ્કોપ છે. ક્લિયર? હવે અભ્યાસમાં શું કર્યું? તો કે પ્રોટોન સ્ટાર HOPS 315, પછી ઓરાયન તારામંડળ અને પૃથ્વીથી અંદાજે આ બધું છે કેટલા કિલોમીટર દૂર આવેલું હતું? તો કે 1300 કિલોમીટર દૂર આવેલું હતું. ક્લિયર? અને આના જે તારાઓ હતા એની ઉંમર હતી માત્ર 1 લાખથી લઈને 2 લાખ વર્ષ સુધી, જે અત્યંત પ્રારંભિક તબક્કો ગણવામાં આવે છે. તો અહીંયા જેમ્સ વેબ ટેલિસ્કોપ છે એણે શું કર્યું અને ALMA ટેલિસ્કોપે શું કર્યું છે? તો જેમ્સ વેબ ટેલિસ્કોપ છે એને સિલિકોન મોનોક્સાઇડ અને ક્રિસ્ટલાઇન સિલિકેટ્સ છે એની હાજરીના પુરાવા શોધી કાઢ્યા. પછી ALMA છે એણે શું શોધ્યું હતું કે ગેસનું ધોળિયું ઢાંચું અને પ્રોટોન સ્ટારની આસપાસ ડિસ્ક ઇમેજિંગ છે એ એમણે શોધી કાઢ્યું હતું, તો એને મળ્યું. ક્લિયર? હવે આખી ઘટના છે, બરાબર, એ time zero for planet formation કહેવામાં આવે છે, એટલે કે ગ્રહની રચના માટેનો એક આરંભિક ક્ષણ હતો આ. તો આ શોધ આખી જે છે એ નેચર જર્નલ છે, એક જર્નલનું નામ છે નેચર જર્નલ, એમાં પ્રકાશિત થઈ છે આખી ઘટના. તો આ અગત્યનો મુદ્દો છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી જે પણ વિષયમાં હોય એમાં આ ક્વેશ્ચન આવી શકે છે. ઓકે, તો એઝ અ સાયન્સ ટેકનોલોજીના વિષય તરીકે પણ આવી શકે છે, એ ધ્યાન રાખજો. પીપરામાં બુદ્ધ સ્તૂપ એની સાથે જોડાયેલ પ્રાચીન આભૂષણો છે ભારતના કયા રાજ્ય સાથે સંબંધ ધરાવે છે? તો ચર્ચામાં રહ્યા હતા પીપરહા બુદ્ધ સ્તૂપ. ઓકે, એની સાથે જોડાયેલા પ્રાચીન આભૂષણો છે ભારતના ઉત્તર પ્રદેશ રાજ્ય સાથે સંબંધ ધરાવે છે, તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. તો બુદ્ધ ધર્મના આભૂષણો છે. ઓકે, 127 વર્ષ પછી ભારતમાં પરત આવ્યા છે, એના લીધે આ ચર્ચાનો વિષય બન્યો છે. આ જે સ્તૂપના આભૂષણો છે, પ્રાચીન આભૂષણો, એ ઉત્તર પ્રદેશ રાજ્ય સાથે સીધા સંબંધ ધરાવે છે, કેમ કે આ જે જગ્યાએથી મળે તે હાલમાં ઉત્તર પ્રદેશ સાથે બિલોંગ કરે છે. તો 1898માં વિલિયમ ક્લેક્સ્ટોન પેપે દ્વારા છે આ ત્યાંથી શોધવામાં આવ્યા હતા. પછી સોથેબાઇસ ઓકેશન હાઉસ છે જે હોંગકોંગનું છે, એણે ઓક્શનમાં આ મૂકેલા હતા અને ત્યારબાદ ભારતના હસ્તક્ષેપથી પછી આનું જે ઓક્શન હતું એ અટકાવવામાં આવ્યું હતું. ઓકે, અને લાસ્ટમાં ભારતની એક કંપની છે મુંબઈની, જેનું નામ છે ગોદરેજ ઇન્ડસ્ટ્રી ગ્રુપ, એમણે આ આભૂષણો ખરીદી લીધા અને ભારતમાં લાવ્યા. ત્યારબાદ લેટેસ્ટ હમણાં જ ડેવલપમેન્ટ પ્રમાણે છે આને ન્યૂ દિલ્હી ખાતે પ્રદર્શનીમાં મૂકવામાં આવેલા હતા. ઓકે, અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આજે દિવસ છે એને ભારતની સંસ્કૃતિ માટે આનંદનો દિવસ ગણાવેલો હતો. ક્લિયર? તો આટલા મુદ્દામાંથી યાદ રાખીશું અને આ સાથે 18 ઓગસ્ટનો વીડિયો છે સમાપ્ત કરશું. મળીશું 19મી ઓગસ્ટના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.